શ્રી લોકસેવા સાર્વજનિક ટ્રસ્ટ ભુજ તેમજ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ચાલતું ઘર વિહોણા લોકોનું આશ્રય સ્થાન રેન બસેરા મધ્યે સંસ્થાના ટ્રસ્ટીગણ, સંસ્થાના કર્મચારીઓ તેમજ કાર્યકર્તાઓ દ્વારા આશ્રમ મધ્યે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી હતી અને આશ્રિતોને રાખડી બાંધી તેમનું સ્વાસ્થ્ય સારું રહે અને તેમની માનસિક તકલીફ દૂર થાય તે માટે બહેનોએ આશીર્વાદ આપ્યા હતા. આ તહેવારની ઉજવણીમાં હર્ષાબેન સુથાર, રિંકુબેન જણસારી, હેમેન્દ્ર જણસારી, ચંદ્રકાંત કારિયા, ભરતભાઈ ભાનુશાલી, રવિભાઈ જેસર સહયોગી રહ્યા હતા.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.